જો અમેરિકામાં રહેનારા ઇન્ડિયન્સને ગ્રીન કાર્ડથી પણ સ્પીડી અને ઇઝી એક નવો રસ્તો મળી જાય તો એમની લાઈફ કેટલી બદલાઈ શકે છે. તો અત્યાર સુધી મોટા ભાગે લોકો H one B, E B one, E B two, E B three કે પછી ફેમિલી સ્પોન્સરશિપ જેવા લાંબા અનસર્ટેન રસ્તામાં ફસાયેલા રહેતા. પણ હવે અમેરિકાએ એક એવું એક્શન લીધું છે કે જે આવનારા સમયમાં લાખો પ્રોફેશનલ્સ, રિસર્ચર્સ, સાયન્ટિસ્ટ અને હાઈ સ્કિલ્ડ ઇન્ડિયન્સ માટે ગેમ ચેન્જર બની શકે છે. એ છે યુએસ ગોલ્ડ કાર્ડ પ્રોગ્રામ. આજના વિડીયોમાં અમે તમને બહુ ઇઝી ભાષામાં સમજાવીશું કે આ ગોલ્ડ કાર્ડ હોય છે શું, કેવી રીતે કામ કરશે, ડ્રાફ્ટ ફોર્મમાં શું શું લખ્યું છે, એલિજિબિલિટી કેવી રીતે દેખાય એની અને ઇન્ડિયન્સને એનો શું ફાયદો થશે. તો આગળ જતાં એમના કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એની ટોટલ ઇન્ફોર્મેશન સિમ્પલ રીતે સમજાઈ જાય એમ આપીશું, એટલે તમને કોઈ ડાઉટ કે સવાલ ના રહે અને જો તમે પ્લાનિંગ કરવા માંગો છો તો એ પણ પ્રોપરલી થઈ જાય. તો સૌથી પહેલાં સમજીએ કે ગોલ્ડ કાર્ડ પ્રોગ્રામની સૌથી મોટી ખાસિયત શું છે. તો યુએસસીઆઈએસે એનું પહેલું ડ્રાફ્ટ ફોર્મ રિલીઝ કરી દીધું છે અને એની સાથે ઓફિશિયલી ક્લિયર થઈ ગયું છે કે અમેરિકા નવા પ્રોગ્રામને જલ્દીથી લોન્ચ કરવાની તૈયારીમાં છે. તો ડ્રાફ્ટ ફોર્મ આવવાનો અર્થ છે કે હવે આગળના મહિનાઓમાં એના રૂલ્સ, ફીસ અને process step by step release થશે. ડ્રાફ્ટ ખાલી પહેલું સ્ટેપ છે, પણ આ પહેલું સ્ટેપ જ બતાવે છે કે સરકાર એને પ્રાયોરિટીમાં રાખી રહી છે. હવે વાત કરીએ ગોલ્ડ કાર્ડ છે કોના માટે? તો આ પ્રોગ્રામ એ લોકો માટે બનાવવામાં આવી રહ્યો છે કે જેમની પાસે હાઈ લેવલની સ્કિલ્સ છે, જેમનું કામ અમેરિકામાં ઇનોવેશન, ટેકનોલોજી, રિસર્ચ કે ઇકોનોમીને આગળ વધારવાનું છે. ડ્રાફ્ટ ફોર્મમાં ક્લિયરલી દેખાઈ રહ્યું છે કે એપ્લિકન્ટથી ક્લિયર ડિટેલ ઇન્ફોર્મેશન માંગવામાં આવશે, જેમ કે એમનું educational background, work experience, achievements અને પોતાની ફિલ્ડમાં એમનું શું કન્ટ્રીબ્યુશન છે. એટલે પ્રોગ્રામ હાઈ સ્કિલ ટેલેન્ટને એટ્રેક્ટ કરવા માટે બનાવવામાં આવી રહ્યો છે, ખાસ કરીને એ લોકો માટે કે જે ખાલી એક નોકરી પર ડિપેન્ડ નથી રહેવા માંગતા, પણ પોતાની સ્કિલના બેઝ પર અમેરિકામાં સેટલ થવા માંગે છે. હવે વાત કરીએ ઇન્ડિયન્સના એંગલની, તો અમેરિકામાં સૌથી હાઈ સ્કિલ વર્કર્સ અને ટેક પ્રોફેશનલ્સ ભારતથી જ આવે છે. એચ વન બી થ્રુ જે લોકો ત્યાં રહે છે એમાંથી મોટા ભાગના ઇન્ડિયન્સ જ હોય છે. હવે ગ્રીન કાર્ડ બેકલોગમાં પણ ઇન્ડિયન્સ જ સૌથી વધારે ફસાયેલા છે. કેટલાય લોકો દસ પંદર વર્ષથી રાહ જોઈ રહ્યા છે અને એ જ રીઝન છે કે ગોલ્ડ કાર્ડ જેવા પ્રોગ્રામ પર સૌથી વધારે નજર ઇન્ડિયન્સની છે, કેમ કે જો એની એલિજિબિલિટી સ્ટ્રિક્ટ નહીં થાય અને કેટેગરીઝ વધારે ખુલ્લી રહી, તે ભારતીયોને એક ઓલ્ટરનેટ રસ્તો આપી શકે છે કે જે એચ વન બીની લોટરી અને ઈબી કેટેગરીઝની લોંગ વેઇટિંગથી અલગ હશે. હવે જોઈએ કે ડ્રાફ્ટ ફોર્મમાં એકચ્યુઅલી શું લખવામાં આવ્યું છે.
એમાં શું કહેવામાં આવ્યું છે? તો યુએસસીઆઈએસે જે ડ્રાફ્ટ જાહેર કર્યો છે એમાં એપ્લિકન્ટે પોતાની સ્કિલ્સ અને એચિવમેન્ટ્સને પ્રૂવ કરવા માટે ઘણા ડિટેલ ડોક્યુમેન્ટ્સ આપવા પડશે. તે એમાં સામેલ હશે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન્સ, તમારો જોબ એક્સપિરિયન્સ, એવોર્ડ કે રેકોગ્નિશન્સ, રિસર્ચ વર્ક, પ્રોજેક્ટ ફિલ્ડમાં એની ઇમ્પેક્ટ. એટલે સરકાર એ જોવા માંગે છે કે એ એપ્લિકન્ટ ખાલી નોકરી શોધનારો માણસ નહીં, પણ કન્ટ્રીને વેલ્યુ આપનારો સ્કિલ પ્રોફેશનલ હોય. ડ્રાફ્ટ પરથી ખ્યાલ આવે છે કે આ કેટેગરી ઈબી વન કે ઓ વન જેવી એક્ઝિસ્ટિંગ હાઈ સ્કિલ કેટેગરીઝની બહુ નજીક હશે, પણ એના બ્રોડર અને વધારે ફ્લેક્સિબલ હોવાનો સંકેત છે. હવે વાત કરીએ ટાઈમલાઇનની, તો ડ્રાફ્ટ ફોર્મ આવ્યા પછી યુએસસીઆઈએસ એના પબ્લિક ફીડબેક માટે રાખશે. તો પબ્લિક કમેન્ટ, સજેશન્સ અને ઓબ્જેક્શન્સ પછી ફાઇનલ રૂલ તૈયાર કરવામાં આવે છે. એનો મિનિંગ છે કે અત્યારે ફાઇનલ લોન્ચ નથી થયું, પણ પહેલા ઓફિશિયલ સ્ટેપ્સ જે છે એ શરૂ થઈ ગયા છે. અને જેમ છેલ્લા કેટલાય વર્ષોમાં ઇમિગ્રેશન ચેન્જીસ ધીમે ધીમે આગળ વધ્યા છે, એમ જ ગોલ્ડ કાર્ડ એ આગળ અલગ અલગ ફેઝિસમાં આવશે. હવે સૌથી જરૂરી ક્વેશ્ચન છે કે ઇન્ડિયન્સને એનાથી શું બેનિફિટ થઈ શકે છે? તો સૌથી મોટો બેનિફિટ એ છે કે ગોલ્ડ કાર્ડ ગ્રીન કાર્ડની જેમ લોંગ બેકલોગમાં ફસાવાની જગ્યાએ એક નવો રસ્તો ખોલશે. જો એલિજિબિલિટી ફેર અને બ્રોડ રહેશે તો Indian tech professionals, researchers, doctors, finance experts, academics, A I engineers અને બીજા કેટલાય સ્કિલ્ડ લોકો આ પ્રોગ્રામ થ્રુ અમેરિકામાં જઈ શકશે કે પછી ત્યાં જ સેટલ થઈ શકશે. બીજો બેનિફિટ એ થશે કે ભાઈ, એમ્પ્લોયર ડિપેન્ડન્ટ વિઝા નહીં હોય, એટલે એચ વન બીની જેમ જોબ અને એમ્પ્લોયર પર આખી લાઈફ ડિપેન્ડ નહીં રહેવું પડે તમારે. થર્ડ એડવાન્ટેજ એ રહી શકે છે કે એમાં રિસ્ટ્રિક્શન્સ ઓછા હોય છે અને એપ્લિકન્ટ્સને વધારે ફ્લેક્સિબિલિટી મળે, જેમ કે જોબ સ્વિચ કરવી, ન્યૂ સ્ટાર્ટઅપ શરૂ કરવું કે પછી રિસર્ચની સાથે કામ કરવું. હવે વાત કરીએ કે ભાઈ, ઇન્ડિયન્સે હવે શું સાવધાની રાખવાની છે? તો સૌથી પહેલી વાત તો એ છે કે અત્યારે એ ફાઇનલ લો નથી, ખાલી ડ્રાફ્ટ જ છે. એટલે કોઈ પણ કન્સલ્ટન્ટ કે એજન્ટ થ્રુ અપાયેલા ખોટા વચનોથી તમે બચી શકો. બીજી વાત કે જો તમારી ફિલ્ડ હાઈ સ્કિલ છે તો તમારા ડોક્યુમેન્ટ્સ, અચીવમેન્ટ્સ અને વર્ક પ્રૂફ્સ અત્યારથી સ્ટ્રોંગ રાખો. ત્રીજી વાત કે જેવી યુએસસીઆઈએસ આના પર નવી અપડેટ્સ આપશે તો એ અપડેટને વેરીફાઈ જરૂરથી કરી લેવી તમારે. અને ચોથી વાત કે આ પ્રોગ્રામ હાઈ સ્કિલ લોકો માટે છે, એટલે તમારી સ્કિલ બિલ્ડિંગ અને પ્રોફાઇલ ગ્રોથ પર બહુ વધારે ધ્યાન આપવું પડશે. જો આ પ્રોગ્રામ સારી રીતે લોન્ચ થઈ ગયો તો લાખો હાઈ સ્કિલ્ડ ઇન્ડિયન્સ કે જે H one B lottery dependence અને ગ્રીન કાર્ડ બેકલોગમાં ફસાયેલા છે, એમના માટે આ એક્શન મજબૂત રસ્તો બની શકે છે. ત્યારે આ વીડિયો તમારા માટે હેલ્પફુલ રહ્યો હશે. જો આ વીડિયો પસંદ આવ્યો હોય, કામનો લાગે તો લાઇક કરો, શેર કરો અને આવી જ અપડેટ્સ માટે, ઇન્ફોર્મેશન માટે, વિડીયોઝ માટે જોતા રહો Urban Gujarati.